દરેક વખતે આપણે જિંદગી પાસેથી કંઈક જોઈએ છે, કંઈક મેળવવું છે, એવી આપણી ઘણી બધી અપેક્ષાઓ અને આશાઓ છે. પણ ક્યારેય એવું નથી વિચારતા કે ઈશ્વરે આપણને ફક્ત લેવા નહીં પણ કંઈક આપવા પણ મોકલ્યા છે. જો આપણે આપણો એક હાથ આપવા લંબાવશું તો બીજા હાથમાં ઈશ્વર આપણને આપશે પણ જરૂર. જીવનમાં ગમે તે છોડવું પડે તો છોડજો, પણ ઈશ્વર પ્રત્યેનો વિશ્વાસ ન છોડતા, કારણ કે શ્રદ્ધામાં દિવ્ય શક્તિ છે. ઈશ્વર કોઈના કોઈ સ્વરૂપે માણસને કોઈ પણ પરચા રૂપે આવે જ છે. આપણે એને ઓળખવામાં વાર લગાડીએ છીએ. ભગવાન હંમેશા જાણે જ છે કે મારા ભક્તોને ક્યારે, કેવી રીતે અને કેટલું આપવું. ગમે તે સમયે દુઃખને સુખમાં બદલાય અને ક્યારે કિસ્મતના બંધ દરવાજા ખુલી જાય ને એની ખબર નથી. વીતેલા સમયને ભૂલવાની તાકાત રાખો. દુઃખને વગોડવાનું બંધ કરો. ઈશ્વર પર આસ્થા રાખો. જીવનમાં ક્યારે પાછું વળીને જોવાનો સમય નહીં આવે. જો કોઈ વ્યક્તિ, વિચાર કે વાત આપણને હંમેશા પરેશાન કરતી હોય તો દુઃખી ન થાવ. એને સમય, પરિસ્થિતિ અને ભગવાન ઉપર છોડી દો. સમય આવ્યે જવાબ મળી જશે. જીવનમાં એક મજબૂત વિશ્વાસ રાખો કે ભગવાન જે કરે છે એ સારા માટે જ હશે. હે પ્રભુ, સુખ આપો તો એટલું આપજો કે અહંકાર ન આવે, સુખને ભોગવી શકું. દુઃખ આપો તો એટલું આપજો કે હું ખમી શકું, મારી શ્રદ્ધા ડગમગે નહીં. જિંદગી એવી આપજો કે સારા કર્મો કરી શકું, મારાથી અનર્થ ન થાય. ભક્તિ એવી આપજો કે જન્મ મારો સફળ થાય.